ચાલુ વર્ષે ચોમાસું સિઝનમાં ખેડૂતોને અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદનો સામનો કરવો પડ્યો જુલાઈ મહિનાના વરસાદે ખેડૂતોને નુકસાન પહોંચાડ્યું ઓગસ્ટ મહિનાનો અતિભારે વરસાદ પડ્યો જેના કારણે બી ખેડૂતોએ નુકસાન પહોંચ્યું છે જે રેડો ખેડ્યો થોડોક પણ પાક બચેલો હતો તે સપ્ટેમ્બર મહિનાના કમોસમી વરસાદે ખેડૂતોના પાકને સદંતર નિષ્ફળ બનાવ્યો આ સમયે રાજ્ય સરકાર દ્વારા ઓગસ્ટ મહિનામાં અને જુલાઈ મહિનામાં જે નુકસાન થયેલું એ માટે એક રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી સર્વેનું એક તરકટ કરવામાં આવેલું અમે જે ગામડાઓમાં સર્વે થયો છે ત્યાં ખરેખર સરપંચ અને તલાટીને સાથે રાખવાના હતા કોઈ પણ ગામમાં સ્થળ પર કામ કરવામાં નથી આવ્યું ઓફિસમાં બેસીને સર્વેના આંકડા લખવામાં આવ્યા છે પાક નુકસાન જે ખરેખર સાચું હતું એને છુપાવી અને નિયમો નેવે મૂકી ક્ષેત્રફળ જાણી જોઈને ઓછું લખવામાં આવ્યું છે કેમ કરી અને ખેડૂતોને ઓછું વળતર ચૂકવવું આયોજનપૂર્વક ખેડૂતો સાથે એક ષડયંત્ર થયું છે આજ રોજ અમે જ્યારે જિલ્લા ખેતીવાડી અધિકારીને આ મુદ્દે રજૂઆતો કરી કે બે હેક્ટર કરતા વધારે જમીન ધરાવતા ખેડૂત હોય જેને તેત્રીસ ટકાથી વધારે નુકસાન છે તો માત્રને માત્ર પાંચ હજાર સાત હજાર આઠ હજાર જેવી નજીવી રકમ શા માટે જમા થઈ અમુક ગામ એવા છે આખા ગામને એક સમાન રકમ મળી છે અમુક ગામ એવા છે માત્ર ગામની અંદર આઠ ખેડૂતને સહાય મળી છે આજે જ્યારે ખેડૂતો સાથે એક તો ખેડૂત દેવામાં ડૂબેલો છે ઉપરથી જ્યારે અધિકારીઓ સાથે ષડયંત્ર ખેડૂતો ઉપર કરવામાં આવ્યું અને રકમની વળતરની રકમ ઘટાડવા માટે આયોજનપૂર્વક જ્યારે છેતરપિંડી થઈ છે ત્યારે જે ખેડૂતોની મજાક થઈ છે ખેડૂતો આજે જિલ્લા ખેતીવાડી રજૂઆત કરવા આવેલા અને સાથે પોતાને ચેક લાવ્યા છે કે આ અમને જે પાંચ હજાર ચાર હજાર જેવી નજીવી રકમ અમારા ખાતામાં જમા થઈ છે આ અમે કૃષિ મંત્રીને પરત આપીએ છીએ ખેડૂતો આજે ચેક મારફતે કૃષિ મંત્રીને રકમ પરત આપવા આવ્યા છે અને જે જવાબદાર અધિકારીઓએ ખેડૂતોના જે આંકડાઓ બદલ્યા છે જેને ખરેખર પાક નુકસાનના સર્વેમાં ગોલમાલ કરી છે એની વિરુદ્ધ સખત કાર્યવાહીની માંગ સાથે આજે રજૂઆત થઈ છે જો પરિણામ નહીં મળે તો આવનાર દિવસો ખેડૂત મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહે અને આક્રમકતાથી રજૂઆત ખાસ કરીને કયા કયા ગામના ખેડૂતો ચેક પરત આપ્યા છે મૂળે તાલુકાના થાનગઢ તાલુકા સાયલા હોય ચોટીલા હોય આ તાલુકાના ખેડૂતોએ અહીંયા આજે ચેક પરત આપ્યા છે એમાં રાણીપાટના તો ખેડૂત એવા છે જેને માત્ર પાંત્રીસો થી આસપાસ જ રકમ મળી છે એ ખેડૂતોએ મોટી માત્રામાં ત્યાંથી ખેડૂતો ઉપસ્થિત રહ્યા અને પોતે જે વળતર મળ્યું છે એ રકમના સ્ક્રીનશોટ સાથે બેંકની ડિટેલ સાથે પોતાની સહી વાળો ચેક આજે અહીંયા જિલ્લા ખેતીવાડી અધિકારીને આપ્યો છે